સુરતમાં ભારે વરસાદે સુરત મહાનગરપાલિકાની કામગીરીની પોલ ખોલી નાખી છે. ડ્રેનેજમાંથી કેમિકલયુક્ત પાણી નહીં નીકળેના દાવા કરતી સુરત મહાનગરપાલિકાના દાવા પોકળ સાબિત થઈ ગયા છે. આજે સુરતમાં અવિરત વરસાદને પગલે અનેક વિસ્તારોમાં કલરયુક્ત પાણી નીકળતા લોકોમાં ભારે રોષ જોવા મળ્યો છે. ઔદ્યોગિક નગરી તરીકે જાણીતા સુરતના ઉધના વિસ્તારમાં કેમિકલ માફિયાઓ ફરી એકવાર બેફામ બન્યા છે. ઉધના રેલવે સ્ટેશન પાસે આવેલા વિસ્તારમાં ડ્રેનેજ લાઇનમાંથી કેમિકલયુક્ત પાણી બહાર આવતા સ્થાનિકો ભારે હાલાકીનો સામનો કરી રહ્યા છે. ચોમાસાની ઋતુમાં વરસાદી પાણી સાથે ભળેલું આ કેમિકલયુક્ત પાણી રસ્તા ઉપર ફરી વળ્યું છે, જેના કારણે લોકોને તેમાંથી પસાર થવાની ફરજ પડી રહી છે. આ એક મોટી સમસ્યા છે, કારણ કે આ પ્રદૂષિત પાણીમાં પગ મૂકવાથી ચામડીના રોગ અને અન્ય સ્વાસ્થ્ય સંબંધિત સમસ્યાઓ થવાનો ભય રહે છે. છેલ્લા કેટલાક સમયથી આ વિસ્તારમાં જુદા જુદા કલરના પાણી બહાર આવવાની ઘટનાઓ સામે આવી છે. પહેલા લાલ, પછી ગુલાબી અને હવે ભૂરા રંગનું પાણી ડ્રેનેજમાંથી બહાર નીકળી રહ્યું છે, જે સ્પષ્ટ દર્શાવે છે કે ઔદ્યોગિક કચરો બેફામ રીતે ડ્રેનેજમાં ઠાલવવામાં આવી રહ્યો છે. સ્થાનિકોએ આ અંગે અનેક વખત સુરત મ્યુનિસિપલ કોર્પોરેશન અને ગુજરાત પ્રદૂષણ નિયંત્રણ બોર્ડને રજૂઆતો કરી છે, છતાં કોઈ નક્કર કાર્યવાહી કરવામાં આવી રહી નથી. સ્થાનિક વહીવટીતંત્રની નિષ્ક્રિયતા સામે લોકોમાં ભારે રોષ જોવા મળી રહ્યો છે. આશ્ચર્યની વાત તો એ છે કે ઉધનાના ધારાસભ્ય દ્વારા પણ આ અંગે અધિકારીઓને રજૂઆત કરવા છતાં પરિસ્થિતિ જેમની તેમ જ છે. અધિકારીઓ દ્વારા તેમની વાતને પણ ગંભીરતાથી લેવામાં આવતી નથી, તે આ દ્રશ્યો સ્પષ્ટ બતાવે છે. ઉદ્યોગોમાંથી નીકળતા કેમિકલયુક્ત પાણીને ટ્રીટમેન્ટ પ્લાન્ટમાં ટ્રીટ કર્યા વગર સીધું ડ્રેનેજમાં છોડી દેવાતા પર્યાવરણ અને જાહેર સ્વાસ્થ્ય બંને જોખમમાં મુકાયા છે. આ પરિસ્થિતિ જોતા એવું લાગે છે કે કેમિકલ માફિયાઓ પર કડક નિયંત્રણ લાવવાની તાત્કાલિક જરૂર છે. જો આ પ્રદૂષણ પર અંકુશ નહીં આવે તો આગામી સમયમાં વધુ ગંભીર પરિણામો આવી શકે છે. આ મુદ્દે કડક પગલાં લેવા અને જવાબદાર ઉદ્યોગો સામે કાર્યવાહી કરવા માટે વહીવટીતંત્ર અને સરકાર દ્વારા તાત્કાલિક હસ્તક્ષેપ કરવો અત્યંત જરૂરી છે. Bureau report, S24 news, Surat.